ચકલી પ્રેમી નરેન્દ્ર ફળદુ દ્વારા અનેક જગ્યાએ ચકલી માળા વિતરણ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ભાઈવદર ના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલી દિવસે આજુબાજુના ગામમાં તેમજ સ્કૂલમાં માં પંદર હજાર ચકલી માળા ફ્રીમાં વિતરણ કર્યા ભાયવદર ગામમાં વિશ્વ ચકલી દિવસની ઉજવણી ભાયવદરના ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા આજ રોજ પોતાના સ્વ ખર્ચે પંદર હજાર જેટલા ચકલીના માળા વિતરણ કરેલ અને આજ સુધીમાં અંદાજે સવા લાખ જેટલા માળા વિતરણ કરવામાં આવેલ છેલ્લા ચાર મહિનાથી આજુબાજુના ગામડાઓમાં પચીસ જેટલી સ્કૂલ અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓમાં પોતાની જાત મહેનતથી ચકલીના માળા લગાડ્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિશ્વ ચકલીના દિવસે એક સુંદર વાત કહી કે દરેક માણસ પ્રકૃતિના ઋણમાં હોય છે અને એ ઋણ આપણે પંખીની સેવા વૃક્ષો વાવી ઘાયલ પંખીને નજીકના સારવાર કેન્દ્ર સુધી પહોંચાડી આ ઋણ ચૂકવવું જોઈએ આ વિશ્વ ચકલી દિવસે નરેન્દ્રભાઈએ દરેક લોકોને એક અપીલ કરી કે આપણે વિશ્વ ચકલી દિવસ એક દિવસ નહીં ત્રણસો પાસઠ દિવસ ઉજવીશું તો આપણા આ ઘર આંગણાની રિસાયેલા ચકલી ફરી આપણા આંગણે કબલાટ કરતી જોવા મળશે સાથે બાળકોને ચકલીના માળા કેમ બનાવવા ચકલી બચાવવા શું શું પ્રયાસ કરવા ચકલીને ખોરાકમાં શું આપવું વગેરે વિશે માહિતગાર કર્યા ચકલી પ્રેમી નરેન્દ્રભાઈ ફળદુ દ્વારા વિદ્યાર્થીને ચકલીના માળા યોગ્ય જગ્યાએ લગાડવા ઘર આંગણે એક વૃક્ષ વાવવું સાથે શિયાળામાં ચકલીના માળા લગાડવા ઉનાળામાં જ્યાં છાંયો આવતો હોય ત્યાં પાણીના કુંડા મૂકવા ચોમાસામાં ચકલી માટે ચણની ડીશ મૂકવી અને પંખીને સેવ ગાંઠિયા ના ખવડાવવા એવી સુંદર પ્રકૃતિની વાતો કરીને વિદ્યાર્થીઓમાં પ્રકૃતિનું રક્ષણ કેવી રીતે કરવું એ વિશે જ્ઞાન આપ્યું આ કાર્યક્રમમાં નરેન્દ્રભાઈ ફળદુ તેમજ તેમનો પરિવાર તેમજ તેમના મિત્ર મંડળે આ કાર્યક્રમને સફળ બનાવ્યો ભાવેશ ગોહિલ ઉપલેટા હું ગિરીશ દવે આજે આપણે બધા મિત્રો વિશ્વ ચકલી દિવસની ઉજવણી માટે ભેગા થયા છીએ તારો વૈભવ રાજમહેલ ને લોકો તાકોનું ધારો મારે ત્યાં ચકલી બેસે એ મારું રજવાડું એ ચકલી આપણે આંગણે વસાવવા માટે નરેન્દ્રભાઈ ફળદુ તણ તોડ મહેનત કરી રહ્યા છીએ એ ચકલીનો બચાવવાનું મુખ્ય કારણ એ છે કે ચકલી માણસો વચ્ચે રહેવા ટેવાયેલી છે એના નિવાસસ્થાન ઘટે છે એ નિવાસસ્થાન નરેન્દ્રભાઈ ફળદુ માણવો દ્વારા પૂરા પાડે છે મારું નામ નરેન્દ્ર ફળદુ છે વીસ માર્ચ એટલે વિશ્વ ચકલી દિવસ વિશ્વ ચકલી દિવસ બે હજાર પચીસની ઉજવણીના અંતર્ગત અમે જામકંડોળા એની આજુબાજુની પચીસ જેટલી સ્કૂલો અને આજુબાજુના ચાલીસ જેટલા ગામડાઓના દરેક હુકમાં ચકલીઓના માળા લગાડ્યા આપણે ચકલીની આ લુપ્ત થતી પ્રજાતિને બચાવવા માટે તનતોડ મહેનત કરવો જોઈએ અમે બાળકોને સ્કૂલમાં જઈ અને માળા વિતરણ કરીએ છીએ અને એક જનજાગૃતિના ભાગરૂપે રેલીનું આયોજન કરી અને બાળકોમાં પ્રકૃતિના સંસ્કારનું સિંચન થાય એટલે બાળકોને રેલી સ્વરૂપે અમે ચકલીના માળા બધાને ફ્રીમાં આપીએ છીએ